જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગુરુવારના પૌરાણિક ઉપવાસની વાર્તા. ગુરુવારની વાર્તા. ગુરુવારે વ્રત રાખવાથી ગુરુદેવતા પ્રસન્ન થાય છે. આ વ્રત ખૂબ જ ફળદાયી છે. અગ્નિપુરાણ અનુસાર ગુરુવારની અનુરાધા નક્ષત્ર સાથે 7 ગુરુવાર સુધી વ્રત રાખવાથી ગુરુગ્રહની બધે મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. ગુરુવારની ઉપવાસની વાર્તા. આ પ્રાચીન સમયની વાર્તા છે. એક શહેરમાં એક મોટા ઉદ્યોગપતિ રહેતો હતો. તે જાહો જલાલમાં માલ ભરીને બીજા દેશમાં મોકલતો હતો. જેમ તે ખૂબ જ પૈસા કમાતો હતો તેમ તે ઉદારતાથી દાન પણ કરતો હતો. પરંતુ તેની પત્ની ખૂબ જ કંજૂસ હતી. તે કોઈને એક પૈસો પણ આપવા દેતી ન હતી. એકવાર જ્યારે વેપારી બીજા દેશમાં વેપાર માટે ગયો ત્યારે બૃહસ્પતિદેવ સંતના વેશમાં તેની પત્ની પાસેથી ભિક્ષા માંગી. વેપારીની પત્નીએ બૃહસ્પતિદેવને કહ્યું, હે સંત, હું આ દાન અને સત્કર્મોથી કંટાળી ગઈ છું. કૃપા કરીને એવો ઉપાય બતાવો જેનાથી મારી બધી સંપત્તિનો નાશ થાય અને હું શાંતિથી રહી શકું. હું આ સંપત્તિનો બગાડ થતો જોઈ ન શકું. બૃહસ્પતિદેવે કહ્યું, હે દેવી, તમે ખૂબ જ વિચિત્ર છો. બાળકો અને સંપત્તિથી નાખુશ છો. જો તમારી પાસે વધુ સંપત્તિ હોય તો તેનો ઉપયોગ શુભ કાર્યમાં કરો. અપરિણીત છોકરીઓના લગ્ન કરાવો, શાળાઓ અને બગીચાઓ બનાવો. આવા પુણ્ય કાર્યો કરવાથી આ લોક અને પરલોકમાં તમારું જીવન અર્થપૂર્ણ બની શકે છે. પરંતુ વેપારીની પત્ની સંતના શબ્દોથી ખુશ ન હતી. તેણીએ કહ્યું, મને એવી સંપત્તિની જરૂર નથી કે જે હું દાન કરી શકું. પછી બૃહસ્પતિદેવે કહ્યું, જો તમારી આવી ઈચ્છા હોય તો તમે એક ઉપાય અપનાવવો જોઈએ. 7 ગુરુવાર સુધી ઘરને ગાયના છાણથી ચોપડો. પીળી માટીથી વાળ ધોઈ લો. વાળ ધોતી વખતે સ્નાન કરો. કોઈ વેપારીને તમારું મુંડન કરાવવા કહો. તમારા ભોજનમાં માંસ અને દારૂ ખાઓ. ઘરે તમારા કપડાં ધોઈ લો. આમ કરવાથી તમારી બધી સંપત્તિનો નાશ થશે. આટલું કહી બૃહસ્પતિદેવ અદૃશ્ય થઈ ગયા. વેપારીની પત્નીએ બૃહસ્પતિદેવના કહેવા મુજબ 7 ગુરુવાર કરવાનું નક્કી કર્યું. ફક્ત 3 ગુરુવાર જ ગયા જ્યારે તેની બધી સંપત્તિ અને સંપત્તિનો નાશ થયો અને તે મૃત્યુ પામી. જ્યારે વેપારી પાછો ફર્યો ત્યારે તેણે જોયું કે તેનું બધું જ નાશ પામ્યું હતું. વેપારીએ તેની પુત્રીને સાંત્વના આપી અને બીજા શહેરમાં સ્થાયી થયો. ત્યાં તે જંગલમાંથી લાકડા કાપીને શહેરમાં વેચતો. આ રીતે તેને પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. એક દિવસ તેની પુત્રીએ દહીં ખાવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ વેપારી પાસે દહીં ખરીદવા માટે પૈસા નહોતા.
તેની પુત્રીએ ખાતરી આપી કે લાકડા કાપવા જંગલમાં ગયો. ત્યાં તે એક ઝાડ નીચે બેસીને પોતાની પાછલી સ્થિતિ વિશે વિચારીને રડવા લાગ્યો. તે દિવસ ગુરુવાર હતો. પછી બૃહસ્પતિ દેવ સંતના રૂપમાં વેપારી પાસે આવ્યા અને કહ્યું, હે માણસ, તું આ જંગલમાં ચિંતા કેમ કરી રહ્યો છે? પછી વેપારીએ કહ્યું, હે મહારાજ, તમે બધું જાણો છો. આટલું કહીને વેપારી પોતાની વાર્તા કહીને રડવા લાગ્યો. બૃહસ્પતિ દેવે કહ્યું, જુઓ દીકરા, તારી પત્નીએ બૃહસ્પતિ દેવનું અપમાન કર્યું હતું, તેથી જ તમે આ સ્થિતિમાં છો. પરંતુ હવે તમે કોઈ પણ બાબતની ચિંતા ન કરો. તમારે ગુરુવારે બૃહસ્પતિ દેવના મંત્રનો જાપ કરવો જોઈએ. 2 પૈસાના ચણા અને ગોળ લઈ પાણીમાં ખાંડ નાખો અને તે અમૃત અને પ્રસાદ તમારા પરિવારના સભ્યો અને વાર્તા સાંભળનારમાં વહેંચો. તમે પણ પ્રસાદ અને ચરણામૃત લો. ભગવાન તમને ચોક્કસ આશીર્વાદ આપશે. સાધુની વાત સાંભળીને વેપારીએ કહ્યું, મહારાજ, મારી પાસે મારી દીકરી માટે દહીં ખરીદવા માટે પણ એટલા પૈસા નથી. આના પર સાધુએ કહ્યું, તમે શહેરમાં જઈને લાકડા વેચો. તમને લાકડાની કિંમત કરતાં 4 ગણી કિંમત મળશે, જે તમારા બધા કામ કરવામાં મદદ કરશે. તે લાકડા કાપીને શહેરમાં વેચવા ગયો. તેનું લાકડું સારા ભાવે વેચાયું. આનાથી તેની દીકરી માટે દહીં અને ગુરુવારની કથા માટે ચણા અને ગોળ ખરીદ્યા. તેણે કથા સાંભળી અને પ્રસાદ વહેંચ્યો અને પોતે ખાધો. તે દિવસથી તેની બધી મુશ્કેલીઓ દૂર થવા લાગી. પરંતુ બીજા ગુરુવારે તે વાર્તા કહેવાનું ભૂલી ગયો. બીજા દિવસે રાજાએ આખા શહેરના લોકો માટે એક મોટો યજ્ઞ અને ભોજનનું આયોજન કર્યું. રાજાના આદેશ મુજબ આખું શહેર રાજાના મહેલમાં ભોજન માટે ગયું. પરંતુ વેપારી અને તેની પુત્રી થોડા મોડા પહોંચ્યા. તેથી રાજા તેમને મહેલમાં લઈ ગયો અને તેમને ભોજન આપ્યું. જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે રાણીએ જોયું કે ખિલ્લા પર લટકાવેલો તેનો હાર ગાયબ હતો. રાણીને વેપારી અને તેની પુત્રીને હાર ચોરવાની શંકા ગઈ. રાજાએ આદેશથી બંનેને એક કોટડીમાં કેદ કરવામાં આવ્યા. કેદ થયા પછી બંને ખૂબ દુઃખી હતા. ત્યાં તેમને બૃહસ્પતિ દેવતાની યાદ આવી. બૃહસ્પતિ દેવ પ્રગટ થયા અને વેપારીને તેની ભૂલનો અહેસાસ કરાવ્યો અને સલાહ આપી કે ગુરુવારે તમે જેલના દરવાજા પર બે સિક્કા મળશે, તેનાથી ચણા અને કિસમિસ ખરીદો અને બૃહસ્પતિ દેવતાની યોગ્ય રીતે પૂજા કરો. તમારા બધા દુઃખ દૂર થઈ જશે. ગુરુવારે તેને જેલના દરવાજા પર બે પૈસા મળ્યા. એક મહિલા બહાર રસ્તા પર જઈ રહી હતી. વેપારીએ તેને બોલાવી અને ગોળ અને ચણા લાવવાનું કહ્યું. આના પર મહિલાએ કહ્યું, હું મારી પુત્રવધુ માટે ઘરેણાં ખરીદવા માટે જઈ રહી છું, મારી પાસે સમય નથી. આટલું કહીને તે ચાલી ગઈ. થોડીવાર પછી બીજી સ્ત્રી ત્યાંથી બહાર આવી.
વેપારીએ તેને બોલાવી અને કહ્યું, અરે બહેન, મારે ગુરુવારની વાર્તા કરવી છે. તમે મને બે પૈસાના ગોળ અને ચણા લાવો ને. બૃહસ્પતિ દેવનું નામ સાંભળીને તે સ્ત્રીએ કહ્યું, ભાઈ, હું હમણાં જ તમારા માટે ગોળ અને ચણા લાવીશ. મારો એકમાત્ર પુત્ર મૃત્યુ પામ્યો છે. હું તેના માટે કફન લાવવાની હતી, પણ પહેલાં હું તમારું કામ કરીશ, પછી હું મારા પુત્ર માટે કફન લાવીશ. તે સ્ત્રી બજારમાંથી વેપારી માટે ગોળ અને ચણા લાવી અને બૃહસ્પતિ દેવની કથા પણ સાંભળી. કથા પૂરી થઈ ગયા પછી સ્ત્રી કફન લઈને પોતાના ઘરે ગઈ. ઘરે લોકો રામ નામ સત્ય હૈના નારા લગાવતા હતા. તેના પુત્રના મૃતદેહને સ્મશાન ગૃહ લઈ જવાની તૈયારી કરી રહ્યા હતા. સ્ત્રીએ કહ્યું, મને મારા પુત્રનો ચહેરો જોવા દો. પોતાના પુત્રનો ચહેરો જોયા પછી સ્ત્રીએ તેના મોંમાં પ્રસાદ અને ચરણામૃત મૂક્યા. પ્રસાદ અને ચરણામૃતની અસરથી તે ફરીથી જીવંત થઈ ગયો. બૃહસ્પતિ દેવનું અપમાન કરનારી પહેલી સ્ત્રી તેના પુત્રના લગ્ન માટે તેની પુત્રવધુ માટે ઘરેણાં લઈને પાછી ફરી રહી હતી. તેનો પુત્ર ઘોડી પર બેસીને બહાર નીકળતાની સાથે જ ઘોડી એટલી ઊંચી કૂદી પડી કે તે ઘોડી પરથી પડી ગયો અને મૃત્યુ પામ્યો. આ જોઈ સ્ત્રી રડવા લાગી અને બૃહસ્પતિ દેવ પાસે માફી માંગવા લાગી. તે સ્ત્રીની વિનંતી પર બૃહસ્પતિ દેવ સંતના વેશમાં ત્યાં પહોંચ્યા અને કહ્યું, દેવી, તમારે વધારે શોક કરવાની જરૂર નથી. બૃહસ્પતિ દેવનો અનાદર કરવાને કારણે આવું થયું છે. તમે પાછા જાઓ અને મારા ભક્તની માફી માંગો અને વાર્તા સાંભળો તો જ તમારી ઈચ્છા પૂર્ણ થશે. જેલમાં જઈને સ્ત્રીએ વેપારીની માફી માંગી અને વાર્તા સાંભળી. વાર્તા પછી તે પ્રસાદ અને ચરણામૃત લઈને પોતાના ઘરે પાછી ફરી. ઘરે આવીને તેને તેના પુત્રના મોંમાં ચરણામૃત નાખ્યું. ચરણામૃતની અસરથી તેનો પુત્ર પણ પાછો જીવિત થયો. તે જ રાત્રે બૃહસ્પતિ દેવ રાજાના સપનામાં આવ્યા અને કહ્યું, હે રાજા, જે વેપારી અને તેની પુત્રીને તમે જેલમાં કેદ કર્યા છે તે બિલકુલ નિર્દોષ છે. તમારી રાણીનો હાર ત્યાં ખીલી પર જ લટકતો છે. જ્યારે દિવસ ઉગ્યો ત્યારે રાજા રાણીએ ગળાનો હાર હૂક પર લટકતો જોયો. રાજાએ વેપારી અને તેની પુત્રીને મુક્ત કર્યા અને અડધું રાજ્ય આપ્યું અને તેની પુત્રીના લગ્ન એક ઉચ્ચ વર્ગના પરિવારમાં કરાવ્યા અને દહેજમાં હીરા અને ઝવેરાત આપ્યા. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.